ભાદરવી પૂનમ આવે એટલે લોકોમાં થનગનાટ આવે કે માતાજીના પાસે જઈશું, ચાલતા જાય, કોઈ કોઈ રીતે જાય, કોઈ દંડવત કરતા આવે, પોતપોતાની રીતે એમ કે જે બાધા માનતાઓ રાખી હોય એ પ્રમાણે આવે છે. માતાજીનો દર્શનનો સમય સવારે છથી તે સાડા અગિયાર સુધી છે. છ વાગે આરતી થશે, સાડા છથી તે સાડા અગિયાર સુધી દર્શન થશે અને પછી સાડા બારેથી દર્શન થશે તો પાંચ વાગ્યા સુધી દર્શન થશે અને સાંજે સાત વાગે આરતી છે અને સાડા સાત સુધી આરતી થશે. પછી સાતથી સાડા સાતથી તે બાર વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. આ માતાજીની પાસે લોકો આવે એમ કે ભાઈ ભાદરવીમાં આવે એટલે નવરાત્રિ આવે છે એટલે માતાજીને આમંત્રણ આપવા આવે કે ભાઈ માં અમારા ત્યાં પધારજો, અમારા એરિયામાં પધારજો કે અમારા મહોલ્લામાં પધારજો કે અમારા જ્યાં આગળ જે અમે જ્યાં આગળ નવરાત્રિ કરીએ છીએ, કોઈ મંદિર પણ હોય એ પણ પોતાની પરંપરા પ્રમાણે માતાજીની ઉપાસના કરે. પર્વ ઉપાસનાનું પર્વ એ નવરાત્રિ છે, એટલા માટે લોકો આમંત્રણ આપવા આવે છે.